નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. હું છું સંજય સિંહ રાણા. બોડેલી તાલુકાના જબુ ગામની પ્રાથમિક શાળામાં 78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી ધૂમધામપૂર્વક કરવામાં આવી. પ્રાથમિક શાળામાં જબુગામ ગ્રામ પંચાયતના સભ્ય વસીમભાઈ શેખ ઉર્ફે ભલુભાઈના હસ્તે ધ્વજવંદન કરાવવામાં આવ્યું હતું, જેમાં ભલુભાઈએ ગામના યુવાનો, નાગરિકોને રાષ્ટ્રવ્યાપી સંબોધનમાં કહ્યું હતું કે દેશ આજે ક્યાંથી ક્યાં પહોંચ્યો છે અને કેટલી યોજનાઓ થકી આજે દેશ એક ઉન્નતિના શિખર પર જવા માટે જઈ રહ્યો છે, પ્રગતિ કરી રહ્યો છે. ત્યારે આ વાતને યુવાનોમાં, બાળકોમાં એક નવો ઉત્સાહ આવે એ રીતે ભલુભાઈએ ઉર્ફે વસીમભાઈએ ખૂબ સરસ દેશના અને ગામના યુવાનો, વડીલો અને વિદ્યાર્થીઓને ઉદ્બોધીને સંબોધન કર્યું હતું. ત્યારે જબુગામ પ્રાથમિક શાળામાં એકંદરે ખૂબ સરસ રીતે આ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
જાગે તવ શુભ આશીષ માંગે, ગાયે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય સીતારામ શસ્ય શ્યામલામ માતરમ વંદે.
આપણા માટે બહુ મોટો દિવસ છે. 15મી ઓગસ્ટ 1947ના દિવસે જ્યારે આપણો દેશ આઝાદ થયો ત્યારથી આજે 78માં સ્વતંત્ર દિવસની આજે આપણે ઉજવણી કરી રહ્યા છીએ. ત્યારે જ્યારે આપણો દેશ આઝાદ થયો ત્યારે આપણા સામે અનેક મુશ્કેલીઓ હતી, જેમાં આપણા માટે શિક્ષણ, આરોગ્ય, સુરક્ષા, ગરીબી જેવા અનેક પ્રશ્નો હતા. એમનો સામનો કરીને જ્યારે આપણે આજે 78માં સ્વતંત્ર દિવસ ઉજવી રહ્યા છીએ ત્યારે દુનિયાની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા એ આપણા દેશની પાંચમી નંબરની છે. જ્યારે સૈન્યની વાત કરીએ ત્યારે આપણે દુનિયામાં ત્રીજા નંબરની સૌથી મોટી સેના આપણા દેશ માટે છે. દેશની સૌથી મોટી સેના છે આપણા માટે. ત્યારે વધુ ના કહેતા એટલું તો કહીશ કે આપણને દેશે શું આપ્યું એ વિચારવાની જરૂર નથી, પણ આપણે દેશને શું આપવાનું છે એ વિચારવાની જરૂર છે. ત્યારે આપણા સામે આ નાના ભૂલકાઓ જે છે, આવનારા દિવસોમાં દેશની નવી પેઢી છે, એમને આપણે શું આપી શકીએ છીએ એ જોવાનો વિષય છે. ત્યારે વધુ ના કહેતા સ્વતંત્ર દિવસ નિમિત્તે મને જે સ્વતંત્ર ધ્વજવંદન કરવાની તક આપી તે બદલ શાળા પરિવારનો હું આભારી છું. આ સાથે મારી વાણીનો હું વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.